બરછી ફેંક, ચક્ર ફેંક, ગોળા ફેંક સહિત એથ્લેટિક્સ સ્પર્ધામાં અનેક મેડલ મેળવતા સોનલ વસોયાએ કેનો કાયાકિંગ વોટર સ્પોર્ટ્સમાં મેડલ મેળવી ગુજરાતનું ગૌરવ વધાર્યું. અઢારમી પેરા કેનો નેશનલ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ સાથે કુલ પાંચ મેડલ અપાવનાર પ્રથમ ગુજરાતી મહિલા. આગામી વર્લ્ડ કપ, એશિયન ચેમ્પિયનશિપ અને વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે પ્રબળ દાવેદાર. કહેવાય છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ ઉક્તિને સુપેરે સાકાર કરી છે બાળપણથી જ દિવ્યાંગ એવા શ્રી સોનલ વસોયાએ. અડગ મનોબળ અને દ્રઢ નિશ્ચયથી રમતગમત ક્ષેત્રે શ્રી સોનલે સોનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી રાજકોટ અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. પંચાસી ટકા ડિસેબિલિટી ધરાવતા સોનલબહેન વર્ષ બે હજાર બારમી જ વિવિધ ક્ષેત્રે સ્પર્ધાઓમાં ભાગ લઈ મેડલો જીતતા આવે છે. તેમણે બરછી ફેંક, ડિસ્ક ફેંક, ગોળા ફેંક સહિતની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધા બાદ વોટર સ્પોર્ટ્સમાં આગળ વધવાનું વિચાર્યું. હામરૂપી હલેસાભરી ઊંડા પાણીમાંથી મેડલ મેળવવાની તેમની સિદ્ધિઓ વર્ષ બે હજાર બાવીસમી શરૂ થઈ.